હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઘણા દિવસ પછી વરી પાછા કમબેક થયા છે આપણે વિડીયોની અંદર ને ઉપલેટામાં પાછા આવ્યો છે ને નવા નવા વિડીયો હવે ચાલુ થઈ જશે આપણા, એટલે કઈ ઉપાધિ જેવું હવે નહીં કરતા, કારણ કે 2 મહિનાનો રેસ્ટ કરી લીધો છે ને બધા સ્ટોક પડ્યા તે પણ ખાલી કરી નાખ્યા છે અને હવે બધા ન્યૂ અપડેટ થશે.
જય દ્વારકાધીશ. ઉપલેટામાં થઈ જશે મોજ. હવે ભાગવાનું છે નહીં,
હવે દોડા દોડી જ કરવાની છે. હવે ગાડી ક્યાંથી ક્યાં જાય કઈ નક્કી જ નથી.
નક્કી ન હોય.
તો પૂરબભાઈ, આજે તમે ઉપલેટામાં આપણે છીએ ને ઉપલેટામાં કપડાં એટલા સસ્તા મળે છે, એ મેં વાત સાચી છે?
હા બોલો બોલો. હા હા હા, સાચી સાચી વાત છે. ક્વોલિટી સારી, ભાવે રિઝનેબલ. તમે કાપડ એકવાર પહેરો, તમારે મોરબીથી પાછો ધક્કો થશે લેવા.
એવું તો ભાઈ તમે કોઈ જો ઉપલેટા રહેતા હોય તો તમને તો બધાને ખ્યાલ જ હશે, પણ બહારથી કોઈ જો લોકો જોતા હોય વિડીયો તો આ જગ્યાએ ચોક્કસથી મુલાકાત લેજો.
હા હા, વસ્તુ સારી. હા હા
ને કઈ જગ્યાએ આવે છે આપણે જોઈએ લાઈવ.
હા, લાઈવ જોવાનું જોઈએ ને. ચાલો લાઈવ જ બતાવીએ.
ચાલો આજ લાઈવ જ બતાવીએ ભાઈ. ચાલો અહીંયાથી ગાડી કરીએ સ્ટાર્ટ.
આપણે ગાડીમાં જ બતાવી દઈએ, પછી ગાડી રાખી દઈએ ઉપરના.
એટલે ક્યારે જવાનું આપણી જગ્યાએ?
આમ આમ જવા દઈએ આમથી. હા, ઓ આપણી જગ્યાએ સીધે સીધું જવા દેવાનું,
ઓહો,
બધું આપણી બાજુમાં જ છે.
આ એરિયો કયો કહેવાય?
હા, કટલેરી બજાર.
ન્યૂ કટલેરી બજાર.
હા, સીધે સીધું હાલે જ જાય, પછી આમ થોડાક વાર લેવાનું ઓલી બાજુથી. આપણે
મિત્રો અત્યારે મેં ભાઈ પૂરી શાક ખાધા, 50 રૂપિયામાં તમને મસાલા પૂરી અને બટેટા છાલવાળા બટેટાનું શાક અને સાથે છાશ પાપડ ફ્રી.
મોજ આવી ગઈ ને,
બોલો હવે એ વિડીયો એને મારો કાલે આવશે, તમે જોવાનું ભૂલતા નહીં.
મોજ આવી ગઈ નહીં,
અને ભાઈ ખરેખર મોજ આવી ગયો પણ દિલથી.
મોજ આવી ગઈ, મોજ આવી ગઈ ને તો પછી યાર એમાં આપણે નવું નવું ક્યાં મળે?
એ તો ભાઈ ઉપલેટામાં જ મળે ને રાજભાઈની ચેનલમાં જ મળે સૌથી સસ્તું ફૂડ ને સારું ફૂડ જેતપુરમાં.
ઉપલેટામાં જ મળે આપણે. ને જેતપુરમાં, જેતપુર ભૂલવાનું નહીં ભાઈ.
હા, તમારી નાની નાની ગલી આવી ગયો,
અરે હા, જવા દે હજી સીધું, નીકળી જાય, નીકળી જાય.
ગાડી નહીં નીકળે? ન નીકળે. આમે જો આગળ BMW આવે છે.
એ BMW ભાઈ ને
જો અમારે ટ્રાફિક એટલું, અમારા પૂરબભાઈ ઉતરી નીચે ગયા, કારણ કે ઉપલેટાની શેરીઓ ગલી એક તક છે સાંકડી. આવો welcome, જય માતાજી.
જય માતાજી. આપણી દુકાનમાં કસ્ટમર ચાલુ જ છે, જોઈ લ્યો.
હા, જા ક્યાં ગઈ?
નાના બાળકો આ રહ્યા, જો રહ્યા.
જા પૂરબભાઈની શોપ છે ગુરુ કૃપા આયુર્વેદિક મલમ.
મારા પપ્પા છે.
અચ્છા, નાના બાળકો મલમ નહીં ફૂટવે.
ગુરુકૃપા મલમ નહીં, મલમ નહીં, ફૂટવેર. નાના બાળકોના, લેડીઝના,
મને અમારા વીરપુર વાળા આપણા કમલભાઈ યાદ આવી ગઈ.
એને ગુરુકૃપા યાદ આવે એટલે બધા. આ રહી આપણે બાબા બેઠા છે ધમભાઈ.
એટલે ગુરુ કૃપા બાબા
જો ઉપર રહ્યું રેડી ઝોન, જો રહ્યું ઉપર, જો રહ્યું.
ઉપર રેડી ઝોન ઉપર છે બીજા માળે એમ ને, ટીપટોપ લેધરની ઉપર
હા, જો ટીપટોપ લેધરની એક્ઝેક્ટ ઉપર છે ભાઈ. જોઈ લ્યો રેડી ઝોન,
ઉપર ઉપર ઉપર.
જો રહ્યું રેડી ઝોન છે, રેડી ઝોન રે.
હા, રેડી ઝોન. હાલો ઓકે. હા, ચડવાનું અહીંયાથી પગથિયાથી.
બહુ પગથિયે દ્યો ભાઈ,
હિરેન સેલ્સની સામેની પગથિયા તમને દેખાશે, નાના નાના હાકડી શેરી ને હાકડા પગથિયા. વાહ, તમારે પણ વોકિંગ સિવાય કઈ હલાવત છે?
થોડીક કસરત થાય ને હવે વોકિંગ જ કરવું છે.
પોતે તો હાલો છો, મને હલાવે. આ ભાઈને પૂછી લે. એલા લે,
હજી વારો નથી આવ્યો પહેરવાનો. તમને એમ લાગ્યું છે કે મેં પહેરી લીધું.
મેં કીધું ઊભા હે ભાઈ અહીંયા કોક. રેડી ઝોન જો આવી ગયું છે, રેડી ઝોન. હાલો અંદર. હાલો, રેડી થઈ ગયા?
ના, રેડી છે આપણે.
રેડી આપણને કરશે.
રેડી ઝોનમાં રેડી.
એ તો રેડી જ છે. બાપુ તો નહીં.
શું
ભાઈ ભાઈ, કેદી ઓપનિંગ કર્યું ને કેદી શરૂઆત કરી?
ઓપનિંગ તો આપણે નવરાત્રી ચાલુ કરી દીધું.
એમ તો હું મોડો આવ્યો એમ ને?
તમે મોડા આવ્યા.
તમે મોડા આવ્યા ભાઈ.
હા,
તમે હમણાં ક્યાં હતા? તમે અહીંયા
હું આવ્યો જ હજી જ 2 મહિને.
તો
ચાલો હવે મારા માપને મળી જશે full size, full sleeve T shirt, half by, full by.
મળી જાય ને, full size મળી જાય,
હાલી
ફૂલ ભાઈ, બધી બધી ભાઈ મળી જાય.
બધું થઈ જાય.
હાલો ભાઈ, કહીએ દેખાડીએ. શું નામ તમારું તો પેલા કહી
દેખાડી હાલો,
મારું નામ હરિરાજસિંહ વાળા.
દો. હરિરાજસિંહ વાળા.
કેટલાની કમર છે? 36.
મારે 36ની જોશે ને હાઈટ ફૂલ જોશે, એટલે મળશે કે નહીં મળે?
મળી જાય, મળી જાય, મળી જાય ને.
મળી જાય. હું વાત છે.
અમારો ભાઈ કાઢે છે કપડાં, પણ મને થોડું ડાઉટફુલ લાગે છે.
નીકળી જાય,
નીકળી જશે. હા, હવે કંઈક નીકળ્યું નીકળ્યો નીકળ્યો જય માતાજી રૂપા.
નીકળે ને. આવો, જય માતાજી.
નીકળવું હોય નજીક તો
નીકળું ને.
નીકળો તો બસ.
આ લાંબુ લાંબુ થતું જ જાય.
હા, થઈ જાય હો,
લાંબુ લાંબુ તો આપણે કરવાનું છે.
જો
નહીં વાંધો આવે.
એ થઈ જાય.
બધા રહી જાય.
હવે આ માપી લો.
માપી દે. બરોબર
હા, એલા માપે મારે હો.
મળી જ જાય ને યાર. હવે
વધે ઘટે નહીં.
છે ને
હવે રેડી
પુષ્પરાજભાઈ જ રાજકોટ ગયા લગ્ન
છે.
ફૂલ તમારી સાઈઝ નહીં મળી જાય ભાઈ.
શર્ટમાં આમની પાસે અઢળક કલેક્શન છે ભાઈ. XXL, 3XL, મોટા મોટી કઈ એક્સેલ છે?
આપણે 3XL સુધી છે.
3XL. બાકી નાની મોટી સાઈઝ મળી જાય.
નાની મોટી સાઈઝ
તો ડિસ્કાઉન્ટ શું છે? કદાચ તમે જોડી પાસ કરીએ તો?
10% ડિસ્કાઉન્ટ તો આપણે આપીએ જ છે.
હા,
તમારો વિડીયો જોઈને આવશે તો આપણે એને 5% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપશું.
બરોબર. 10% ડિસ્કાઉન્ટ તો આપે જ છે અહીંયા. ને જે કોઈ લોકો વિડીયો કદાચ જોયો હશે ને અહીંયા તમે આવો તો 5% પ્લસ બીજા 15% ડિસ્કાઉન્ટ. આ પાર્ટી વેર
હમ
ભાઈ ભાઈ, એક તો મને જો આ ત્રણ ચાર પેન્ટ રાખ્યા આપણે, આપણી સાઈઝના નીકળી ગયા. અને શર્ટમાં કલેક્શન એક તો આ સારો છે, તો એક આ છે
હમ. આ કલર એ સારો છે.
અને એક આ, હા ને ન્યૂ.
આ કલર, હા, કલર એ મસ્ત નવો કલર છે.
પાર્ટી વેરમાં તમને એક જોઈ
હા, એ સારો છે.
આ ફોર્મલ કપડાં હોય ને એક નંબર લાગે ફોર્મલમાં.
કઈ ઘટે નહીં.
ચેક શર્ટ છે, પાર્ટી વેર છે, ટી શર્ટ એ હશે ને તમારી પાસે?
ટી શર્ટ છે ને,
બાપુ, આ બધાની રેન્જ શું છે? આપણે ક્યાંથી ચાલુ થાય?
રેન્જ આપણી પાસે 800થી લઈને 1200 રૂપિયા સુધીના શર્ટ હોય છે.
શર્ટની કિંમત
800થી લઈને 1200 રૂપિયા સુધીના.
800થી લઈને 1200 સુધીના કોઈ પણ શર્ટ.
હા, કોઈ પણ
અને પેન્ટમાં ક્યાંથી શરૂઆત?
પેન્ટમાં આપણે સારી વસ્તુ રાખી જઈએ તો 1000 1200.
કલેક્શન જ રાખવાનું ને, નબળી વસ્તુ નહીં ભાઈ.
સારું કલર. હા, નબળી વસ્તુ.
જે કોઈ લોકો આમ હાઈફાઈ પહેરવું હોય તો જ આ જગ્યાએ આવજો, બરાબર?
રેન્જ મીડિયમ છે આપણી પાસે.
રેન્જ મીડિયમ છે, એવું નહીં કે ભાઈ હાઈફાઈ છે, રેન્જ મીડિયમ. તમને આ પેન્ટ કેટલાના કીધા તમે? સ્ટાર્ટઅપ 1200થી સ્ટાર્ટઅપ,
પેન્ટ 1000 1200, પણ એ પેન્ટ પાછા માર્કેટમાં લેવા જશો તો તમને 1500માં જ પડશે. 1500 નીચે નહીં આપે. પેન્ટ તમે જોયા જ હશે.
અને પછી વિડીયો જોયો એટલે 15% લેસ.
15% લેસ.
વાહ. અને એમ જેમ કે અહીંયા જો ફોર્મલ છે, ફોર્મલ પણ મળી જાય. અને પ્લસમાં ટી શર્ટો છે, એની કલેક્શન છે. તમને ગમે ત્યારે આવશો ત્યારે નવા નવા અપડેટ જોવા મળતું રહેશે. તો
શર્ટમાં આપણી પાસે જનરલી મહિને ને મહિને અપડેટ આવતું જ હોય છે.
બરાબર. તો મને એના આ ત્રણ શર્ટ આપણે પાસ કર્યા છે, એક, બે અને એક આ ત્રણ અને આ ચાર.
ચાર.
તો આપણને એના વર્કિંગ વાળો શોખ વધારે પાછળ છે ને, વર્કિંગ
મસ્ત છે હો. કઈ ઘટે નહીં, પ્લેનનું પ્લેન અને ઓમે મસ્ત.
મસ્ત લાગે.
કોઈ પાંચ જોડી લે તો વધારે ડિસ્કાઉન્ટ આપશો?
હા, પાંચ જોડી લેતા હશે તો વધારે દઈ દેવું બસ.
<laughs> વધારે દઈ દો ભાઈ. બાપુ મોજમાં છો, મોજ કરાવી દેશે, મજા આવશે ભાઈ.
તમને મોજ કરી દેશે ભાઈ. હવે
એકવાર મુલાકાત લેજો.
આપણે આવવું તો એડ્રેસ આપી દો જરા.
એડ્રેસ આપણું આપી દો.
કટલેરી બજારમાં ટીપટોપ લેધરની ઉપર હિરેન સેલ્સની સામે બીજા માળે.
તો ભાઈ આટલા તો બધા જો
મોબાઈલ નંબર
9825967785.
શું છે? ઉપાડી જ લીધું, ઠેલી નથી જોતી?
નાખી દેવી જોઈએ ને એમને
થેલી હમણાં હું લે
હે,
માલે.
આજે ગાડીમાં
સીધું ગાડીમાં નહીં?
માન માન મળ્યા.
માન માન મળ્યા હે નહીં સાઈઝમાં.
તો હવે કોથરીમાં ન નખાય ને, કોથરીમાં નાખશું તો ભાઈ એમ કે છે ભાઈ ઉભા રહ્યા એમ કે લઈને સીધું ભાઈ ગયા.
ઉભા રહ્યો.
મિત્રો, અત્યારે લગ્નની સિઝન ચાલુ છે અને અહીંયા છે ને ભાઈ વધીને તમે પેન્ટ જોતા હશો ને તો 38 થી વધીને 39 કે 36 મળે, પણ અહીંયા છે ને તમને ફૂલ લેન્થમાં મળી જાય. આ કેટલાની કમર છે?
40ની કમર છે.
40ની કમર. આમાં હાઈટ પાછી મોટી લાગે મને નહીં થઈ જાય માપની છે કમર છે. જુઓ તમે 40ની બતાવો તો હાઈટ પાછી નીકળી જાય, નીકળી જાય એવું. આ પાછું ન હોય. એટલે ભાઈના માપની એ 40ની કમર.
શું કે હરીભાઈ?
હેપી કસ્ટમર આવ્યા મયુરસિંહ. જય માતાજી મયુરભાઈ.
જય.
હવ.
ભાગી ભાઈ.
ભાગી ભાઈ.
ચાલો, આ વિડીયો બને એટલો શેર કરી નાખજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye.